આણંદ શહેરના પરીખ ભુવન વિસ્તારથી રેલવે ટ્રેક પાર કરી રેલવે ગોદીથી શહેરમાં પ્રવેશવાનો માર્ગ બંધ કરી દેવાતા ગામડી પરીખ ભુવન વિસ્તારમાં રહેતા લોકોને 3 કિલોમીટર લાંબુ અંતર કાપીને શહેરમાં અવરજવર કરવી પડતી હોય છે. તો પરીખ ભુવનના સ્થાનિક રહીશોએ રેલવે પરીખ ભુવન વચ્ચે ફૂટ ઓવરબ્રિજ બનાવવા અથવા તો માનવતાના ધોરણે હંગામી ધોરણે રસ્તો ખુલ્લો કરવાની માંગ સાથે સુત્રોચ્ચાર કરી વિરોધ કર્યો હતો. આણંદ શહેરને અડીને આવેલા ગામડી ગામ અને પરીખ ભુવન વિસ્તારને માત્ર રેલવે ટ્રેક જુદો પાડે છે. તો આણંદ શહેરથી ગામડી પરીખ ભુવન વચ્ચે માત્ર 50 મીટરનું અંતર છે કે જ્યારે અન્ય માર્ગ 3 કિલોમીટર લાંબો છે, કે જેથી ગામડી પરીખ ભુવન વિસ્તારમાં રહેતા 25,000થી વધુ લોકોએ પરીખ ભુવનથી રેલવે વચ્ચે રેલવે ટ્રેક ઓળંગી આણંદ શહેરમાં અવરજવર કરે છે. તો આણંદ શહેરની શાળા કોલેજમાં અભ્યાસ કરતા બાળકો, નોકરી કરતા નોકરિયાતો તેમજ શાકભાજી કે કરિયાણું ખરીદવા આવતી મહિલાઓ આ 50 મીટર અંતરના ટૂંકા માર્ગેથી દરરોજ અવરજવર કરે છે. વર્ષોથી ગામડી પરીખ ભુવન વિસ્તારના લોકો રેલવે ટ્રેકના જૂના માર્ગેથી અવરજવર કરતા હતા.
મારું નામ ગનીખાન પઠાણ.
જે રેલવે દ્વારા રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે, શું સમસ્યા છે?
સમસ્યા એટલે સાહેબ એવું છે કે આણંદ પરીખ ભુવન, બારવીઘા, નવાપુરા છેક ધૂમ તલાવડી સુધીના માણસો અહીંથી અવર જવર કરે છે. લગભગ 20થી 25 હજાર માણસો, બરાબર. સ્કૂલના છોકરાઓને તકલીફ પડે છે, શાકભાજી લેવા જવામાં તકલીફ પડે છે. પરીખ ભુવનથી ગોદીની બહાર જવા માટે 50 મીટરનો રસ્તો છે પગપાળા જવા માટે. અત્યારે હાલની પોઝિશનમાં બંધ કરી દેવાથી 3 કિલોમીટરનો ફેરો પડે છે અમને. આ તકલીફ છે.
જી, કોને કોને અહીંથી પસાર થવાનું હોય છે? શું
સ્કૂલના છોકરાઓ, વૃદ્ધો, શાકભાજી લેવા જનાર, નોકરિયાતો, મજૂર વર્ગ બધા જ અહીંથી પસાર થાય છે. 20થી 25 હજારની પબ્લિક છે આ બાજુ.
શું માંગણી છે આપની?
માંગણી એ છે કે સાહેબ ફૂટ ઓવરબ્રિજ બનાવી આપો. કેટલા વર્ષોથી લોલીપોપ આપે છે, ભાજપ હોય કે કોંગ્રેસ, બધા જ લોલીપોપ આપે છે. ફૂટ ઓવરબ્રિજ બનાવી આપો ને ત્યાં સુધી રસ્તો ખોલી આપો. બ્રિજ બને ત્યાં સુધી આ રસ્તો ખોલી આપો અમને. બીજી કોઈ માંગણી નથી અમારી. ના છૂટકે પછી અસહકાર આંદોલન કરવું પડશે અમારે, રેલ રોકો આંદોલન કરવું પડશે.
બેન, શું નામ છે આપનું?
રીટાબેન પ્રકાશભાઈ રાણા.
બેન, શું સમસ્યા છે?
અમારી સમસ્યા એ છે કે આ રસ્તો અમને ખોલી આપો બસ રેલવેનો. પુલ તો હમણાં જ્યારે થતા થશે, ખાલી કહે છે, વાતો કરે છે કે પુલ થશે, પણ અત્યાર સુધી બ્રિજ બન્યો નથી, બરાબર? તો આ રસ્તો અમને ખોલી આપો, મહેરબાની.
શું સમસ્યા થઈ રહી છે રસ્તો બંધ કરવાથી?
રસ્તો બંધ એટલે અમારે સ્કૂલના નાના નાના છોકરા જાય છે. રસ્તો અમારો મેન રસ્તો આ જ છે સિટીમાં બહાર જવાનો. બાકી અહીંથી જવું હોય એટલે 3 થી 4 કિલોમીટર દૂર છે અમારે. એટલે અમારે રસ્તો ખોલી આપે તો સારું.
ધીરુભાઈ મંજીભાઈ.
ધીરુભાઈ, રસ્તો બંધ કરી દેવાથી શું તકલીફ પડી રહી છે?
બધું બહુ મુસીબત પડે છે છોકરાઓને જવા માટે, આવવા માટે, ઘરડા માણસને અહીં ટેમ્પરરી એ લોકોને શાકભાજી લાવવી હોય, દવાખાને જવું હોય, એમની કારણે સાધન તો છે નહીં, ગરીબ માણસો છે, અહીંથી પગ પાડા જવાનું હોય. હવે એ જ રસ્તો અત્યારે બંધ કરી દીધો તો જવાનું કઈ અમારે? અહીંથી 2-2.5 કિલોમીટર 3 કિલોમીટર ફરીને જાય તો રેલવે સ્ટેશન શાકભાજી લેવા જાય, કોઈ નોકરીઓ માટે જાય. તો અમે અત્યારે એ જ માગણી કરીએ છીએ કે અત્યારે આ રસ્તો અમને ખોલી આલે, જ્યારે ઓવરબ્રિજ બને તે માટે.
આપનું?
રેહાના બાનુ અકબર ખાન પઠાણ.
જે રેહાનાબાનું શું સમસ્યા છે?
ભાઈ, અમને બહુ સમસ્યા છે. બચ્ચાઓ સ્કૂલમાં જતા હેરાન થાય છે, ઘરડાઓ બધા હેરાન થાય છે. અહીંથી 3 કિલોમીટર ગોલ ફરીને જવું પડે છે, નહીં તો રેલવેથી ગોદીનું બહુ નજીકનું છે, તો એ રસ્તો જ અમારો બંધ છે. અત્યારે ચોફેરથી રસ્તા અમારા બંધ કરી નાખ્યા છે. મંદિરવાળો રસ્તો હતો એ બી બંધ કરી નાખ્યો છે, આ બાજુનો રસ્તો હતો એ બી બંધ કરી નાખ્યો. હવે અમારે જવું તો જવું જ કઈથી ભાઈ? કોઈક બચારી રાતે બૈરી પ્રેગ્નેન્ટ હોય કે કોઈ ડોહું માંદું હોય કે કોઈ ગરીબ બી બીમાર હોય તો ફોર વ્હીલર હોય તો અમે લઈને જઈએ, નહીં તો શું લઈને જઈએ અમે? અમને રસ્તો આલો, દાદરો એક બનાવી આલો, નહીં તો એક રસ્તો હોય તેમ પરવારી અમને પેલો રસ્તો ખોલી આપો. 2 મહિના લગીને જે તમારું બને છે પછી બંધ કરી દેજો અને પછી અમારું જે રસ્તો છે આપી દેજો અમને, અને બ્રિજ બનાવી આલજો. બીજી કોઈ અમારી સમસ્યા નથી ભાઈ. એટલી મહેરબાની, એટલું કરી આપો તો.